બોટાદથી સમાચાર કે જ્યાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બોટાદ શહેરના Paliyad road, Gadhada, Bhavnagar station road, tower road સહિતના વિસ્તારમાં વરસાદ શરૂ થયો અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. બોટાદ શહેરના મુખ્ય માર્ગ ઉપર પાણી ફરી વળ્યા. ગરમી અને બફારાથી લોકોને મુક્તિ મળી છે અને વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. ભાવનગર સ્ટેશન રોડ વિસ્તારમાં વરસાદ પડ્યો છે. બોટાદ શહેરમાં વરસાદના કારણે ઠંડો પવન ફૂંકાવાનું શરૂ થઈ ગયું. અમારા સંવાદદાતા મહિપાલ વાઘેલા પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. મહિપાલ, શહેરી વિસ્તારોની સાથે સાથે કયા કયા વિસ્તારોમાં અત્યારે વરસાદ છે?
બોટાદ શહેરના અનેક એવા વિસ્તારની અંદર ચોમાસાની સિઝનનો સૌથી સારો વરસાદ બોટાદ શહેરના પાળિયાદ રોડ હોય, ગઢડા રોડ હોય, ભાવનગર રોડ હોય, સ્ટેશન રોડ હોય, તમામ વિસ્તાર ઉપર મેઘ રાજાની મહેર કહી શકાય તે વરસાદ પડી રહ્યો છે. તો ક્યાંક ને ક્યાંક પ્રી મોન્સૂનની જે કામગીરીના દાવા થતા હોય તે પણ પોકળ સાબિત થયા છે, કારણ કે મુખ્ય જે માર્ગો છે ત્યાં હાલ અત્યારે પાણી ભરાયા છે. વાહન ચાલકો આ વાહન પોતાના પાણીમાંથી પસાર કરવા મજબૂર બન્યા છે. તો ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે ગરમીનો માહોલ હતો, લોકો વરસાદની રાહ જોતા, તો ચોક્કસથી તેમને અત્યારે ઠંડકનો અનુભવ, ઠંડકની અનુભૂતિ થઈ છે. તો ખેડૂતોમાં પણ આ વરસાદ પડતા આનંદ જોવા મળી રહ્યો છે.
આભાર મહિપાલ જાણકારી આપવા માટે. તો ખેડૂતો ખુશખુશાલ છે કેમ કે સરસ વાવણી લાયક વરસાદ પડી રહ્યો છે. બીજી તરફ વાતાવરણમાં પણ ઠંડક પ્રસરી ગઈ છે. કેટલાક નીચાણવાળા રસ્તા ઉપર પાણી ભરાઈ ગયા એટલે વાહન ચાલકોને થોડીક મુશ્કેલી પડી. આ તરફ અમરેલીમાં પણ વરસાદ વરસી રહ્યો છે. અમરેલીના ખાંભા, રાજુલા, જાફરાબાદ પંથકમાં વરસાદી માહોલ છે. બે દિવસના વિરામ બાદ છેલ્લા બે દિવસથી વરસાદ પડી રહ્યો છે આ વિસ્તારમાં. ખાંભાના ભૂંડણી, ત્રાકુડા, ડેડાણ, રાણી રાણીપરા, ભાવરડી સહિતના વિસ્તારોમાં વરસાદ છે. જાફરાબાદના વડલી, ભાડા, ટીંબી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. અસહ્ય ગરમી બાદ રાજુલા શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક ફેલાઈ ગઈ છે. ખેડૂતો ખૂબ ખુશ છે. સરસ વરસાદ પડી રહ્યો છે અને વાવણી લાયક વરસાદ છે એટલે ખેડૂતોના ચહેરા ખીલી ઉઠ્યા છે. સંવાદદાતા હરેશ કુમાર પાસેથી જાણકારી મેળવીશું. અમરેલીમાં કયા કયા વિસ્તારોમાં કેવો વરસાદ છે હરેશ?
બિલકુલ, રાજુલા કોસ્ટલ બેલ્ટ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં પણ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. ક્યાંક ધીમી ધારે વરસાદ છે તો ક્યાંક ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ખાંભા ગ્રામ્ય વિસ્તારની વાત કરીએ તો ખાંભાના ભૂંગણી, ત્રાકુડા, ડડાણ, રાણીપરા સહિતના જે ગ્રામ્ય વિસ્તારો છે તેમાં વરસાદ વરસી રહ્યો છે. સાથોસાથ રાજુલા શહેરમાં પણ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. રાજુલાના ગ્રામ્યની વાત કરીએ તો ડોળિયા, માંડળ, મોરંગી, ડુંગર, દેવકા, કુંભારિયા, ખાંભલિયાળા સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદની માહોલ છે. ત્યારે વડિયા પંથકની અંદર પણ વરસાદી ઝાપટું પડ્યું છે. ક્યાંક ને ક્યાંક અમરેલી જિલ્લાના મોટા ભાગના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો છે. જી.
હરેશ, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી જાણકારી પ્રાપ્ત કરીશું.
તો અમરેલી પંથકમાં સતત વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. આ તરફ રાજુલાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ પડી રહ્યો છે. ડોળિયા, માંડળ, મોરંગી, ડુંગર વિસ્તારમાં વરસાદ છે. આસરાણા, દેવકા, કુંભારિયા, ખાંભળિયા સહિત ગામો કે જ્યાં અત્યારે મેઘમહેર થઈ રહી છે. ક્યાંક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે તો તેજ પવન સાથે ધોધમાર વરસાદ પણ કેટલાક વિસ્તારોને ભીંજવી રહ્યો છે. અસહ્ય ગરમી અને ખૂબ બફારો સહન કર્યા પછી આ વરસાદ ઠંડા પવનો લઈને આવ્યો છે, જેના કારણે લોકોને રાહત મળી છે ગરમી અને બફારાથી. તો બીજી તરફ ખેડૂતો ખુશખુશાલ જોવા મળી રહ્યા છે. વાવણી પછી પણ સારો વરસાદ પડી રહ્યો છે અને હજી કેટલાક ખેડૂતો આવા જ વાવણી લાયક વરસાદની રાહ પણ જોઈ રહ્યા છે. ગીર સોમનાથથી સમાચાર. કોડીનારમાં મેઘરાજાનું થયું આગમન. કોડીનારના ગ્રામ્ય વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ પડ્યો. દેવળી, દામલી, દુદાના, કડોદરા, બાબા પીપળવા સહિતના ગામોમાં ઝરમર વરસાદ પડ્યો. વરસાદના આગમનથી લોકોને ગરમીથી રાહત મળી છે. ખેડૂતો પણ હજી સારો વરસાદ થાય તેવી મેઘરાજાને પ્રાર્થના કરી રહ્યા છે. પવનદેવની કૃપા વરસે અને સારી રીતે વરસે તેવી આશા હવે ખેડૂતોને બંધાઈ છે. કોડીનારના ગ્રામ્ય વિસ્તારમાં મેઘમહેર પહોંચતા જ ઝરમર વરસાદ શરૂ થયો. ધીમી ધારે અત્યારે વરસાદ પડી રહ્યો છે. હજી વાવણી લાયક વરસાદ નથી વરસ્યો, પણ સારો વરસાદ અને ખેડૂતો વાવણી કરી શકે તેવો વરસાદ વરસે તેવી આશા છે. તો ભરૂચમાં પણ મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરી, ગાજવીજ સાથે વરસાદ પડ્યો. ધોધમાર વરસાદથી નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. ફુરજા ચાર રસ્તા પાસે વરસાદી પાણી ભરાઈ જવાની સ્થિતિ સર્જાઈ. પ્રથમ વરસાદમાં જ નગરપાલિકાની પ્રી મોન્સૂન કામગીરી કેવી છે તેના આ પુરાવા છે, જેને આપ અત્યારે એબીપી અસ્મિતાની સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. કેવી રીતે નદીના વહેણ વહેતા હોય, જાણે બજારમાંથી વચ્ચોવચ્ચ નદીનું પાણી વહેતું એવી રીતે વરસાદી પાણી પસાર થઈ રહ્યું છે. ગાજવીજ સાથે ભરૂચમાં મેઘરાજા એવા વરસ્યા કે કેટલાક વિસ્તારોમાં તો પ્રી મોન્સૂનની કામગીરી થઈ છે કે નહીં તેવો સવાલ ઉદ્ભવી રહ્યો છે. દ્રશ્યો આપ જે જોઈ રહ્યા છો એ છે ફુરજા ચાર રસ્તા પાસેના, જ્યાં એક વાહન ચાલકને કેટલી મુશ્કેલી પડી રહી છે જોઈ શકાય છે. તેમનું વાહન સાવ બંધ થઈ ગયું છે. રાહદારી અહીંથી પસાર થઈ રહ્યા છે પોતાના માલ સામાન સાથે, એ પણ ખૂબ મુશ્કેલી સાથે. આ તરફ સુરત શહેરમાં કેટલાક વિસ્તારોમાં વરસાદ વરસ્યો. સવારથી જ વાદળછાયું વાતાવરણ શહેરમાં જોવા મળી રહ્યું હતું અને ત્યારબાદ રીતસરનો વરસાદ તૂટી પડ્યો. ઉધના વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. પીપલોદ, વેસુ, યુનિવર્સિટી રોડમાં પણ વરસાદ છે. પાલ, અડાજણ, ડુમસ રોડ વિસ્તારમાં પણ વરસાદ પડ્યો.
વરસાદ સારો પડી રહ્યો છે અને હવામાન વિભાગની પણ આગાહી હતી કે દક્ષિણ ગુજરાતના મોટાભાગના વિસ્તારોમાં આજે વરસાદ વરસી શકે છે અને આગાહી વચ્ચે જ સુરત શહેર અને આસપાસના જે વિસ્તારો છે ત્યાં વરસાદ પડી રહ્યો છે. સુરતની સાથે સાથે સુરતની બાજુમાં જ આવેલો નવસારી જિલ્લો, જ્યાં વરસાદી ઝાપટું વરસ્યું. નવસારીમાં અટવાઈ ગયું હતું ચોમાસું, પણ હવે ધીમે ધીમે ચોમાસું આગળ વધી રહ્યું છે. નવસારી વલસાડ હાઈવે ઉપર વરસાદી ઝાપટું વરસ્યું. હાઈવે ઉપર વરસાદી ઝાપટું વરસવાના કારણે વિઝિબિલિટી ખૂબ ઓછી થઈ ગઈ. વાહન ચાલકોને ધોધમાર વરસાદમાં પોતાનું વાહન હંકારવામાં મુશ્કેલીનો સામનો કરવો પડ્યો, કેમ કે થોડેક દૂર સુધી રસ્તો દેખાતો બંધ થઈ ગયો. ઉકળાટ વચ્ચે વરસાદ પડતા વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ, બફારો ઓછો થઈ ગયો અને તાપમાનનો પારો પણ નીચે ગયો છે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ આજના દિવસે વરસશે તેવી હવામાન વિભાગની પણ આગાહી છે. અમરેલીથી સમાચાર, વડિયા પંથકમાં વરસાદ વરસી રહ્યો છે. હાલ વડિયા પંથકના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડ્યો છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. શહેરી વિસ્તારોની સાથે સાથે ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદી ઝાપટું વરસ્યું. વાતાવરણ ઠંડકવાળું બની ગયું છે. ઠંડો પવન ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. હજી પણ ધીમી ધારે કેટલાક વિસ્તારોમાં વરસાદ છે. વરસાદનું જોર ઓછું વધતું થતું રહે છે. ક્યારેક તેજ પવન સાથે ધોધમાર વરસાદ તો ક્યારેક ધીમી ધારે વરસાદ પડી રહ્યો છે અને હજી વાવણી લાયક વરસાદ વરસે તેવી ખેડૂતોને આશા છે. હજી વાવણી માટે ખેડૂતો રાહ જોઈ રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદ પડ્યો છે અને હજી પણ આ વિસ્તારોમાં, ખાસ તો અમરેલી અને તેની આસપાસના જે જિલ્લા છે ત્યાં વરસાદનું જોર યથાવત રહેશે તેવું હવામાન વિભાગનું પણ અનુમાન છે. સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે. સુરેન્દ્રનગરમાં ચુડાનો વાંસલ ડેમ સો ટકા ભરાયો. ઉપરવાસમાં સારા વરસાદના કારણે ડેમ સો ટકા ભરાઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા માટે સૂચના આપવામાં આવી છે. નદીના પટમાં અવરજવર ન કરવા માટે પણ કહેવાયું છે. સુરેન્દ્રનગરમાં ચુડાનો વાંસલ ડેમ છે સો ટકા ભરાયો છે. ઉપરવાસમાં વરસાદ ખૂબ વરસ્યો, જેના કારણે વાંસલ ડેમમાં નવા નીરની આવક થઈ અને ડેમ ધીમે ધીમે કરતા સો ટકા ભરાઈ ગયો છે. નીચાણવાળા વિસ્તારોને સતર્ક રહેવા માટે કહેવાયું છે, કેમ કે ડેમ ગમે ત્યારે ઓવરફ્લો થઈ શકે છે અથવા તો રૂલ લેવલ જાળવવું હોય તો પાણી છોડવું પણ પડી શકે છે. જો પ્રશાસન પાણી છોડવાનો નિર્ણય લેશે તો નદીના પટમાં અવરજવર ન કરવી. ગીર સોમનાથથી સમાચાર, જ્યાં સૂત્રાપાડામાં વરસાદ પડી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. પ્રાચી, પ્રાસલી, ગાંગેથા, ટીમડી, ઘંટિયા, ખંભા, કોડીનાર અને ઉનાના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી ઝાપટું પડ્યું છે. ગ્રામ્ય વિસ્તારોમાં આ વરસાદ ચોમાસાનો વરસાદ જે આશીર્વાદ રૂપ સાબિત થઈ શકે છે ધરતીપુત્રો માટે. હજી ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વાવણી કરી શકાય એવો જોરદાર વરસાદ નથી વરસ્યો. ક્યાંક ધીમી ધારે વરસાદ પડ્યો છે, ક્યાંક ખાલી વરસાદી ઝાપટું વરસ્યું છે. અમારા સંવાદદાતા દિલીપ મોરી પાસેથી જાણકારી પ્રાપ્ત કરીએ. દિલીપ, સુત્રાપાડામાં વરસાદ પડ્યો છે, કયા કયા ગામડાઓમાં વરસાદ અને વાવણી લાયક વરસાદ ખરો?
જી, વાત કરવામાં આવે તો હાલ જે પ્રથમ વરસાદ છે, મતલબ કે પહેલો દિવસ છે આ સિઝનની વરસાદનો, અને સુત્રાપાડા નો જે હાઈવે છે કોડીનારથી સોમનાથ હાઈવે, ત્યાં વચ્ચે સુત્રાપાડાના જે ગામો આવે છે ગાંગેથા, પ્રાસલી, ભુવા ટીંબી, પ્રાચી, ટીંબડી, ઘંટિયા, આ ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. કારણ કે લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈ રહ્યા હતા. પંદર જૂનમાં વરસાદ પડે તેવી ખેડૂતોને આશા હતી, પરંતુ તેમાં નિરાશા મળી હતી. પરંતુ આજે સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે તે જોવા મળી રહ્યો છે. કડાકા ભડાકા સાથે, વીજળીના ચમકારા સાથે ક્યાંક ધીમી ધારે તો ક્યાંક ઝાપટા સ્વરૂપે વરસાદ પડી રહ્યો છે. ઉના શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ઝાપટા પડી રહ્યા છે. કોડીનારમાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે અને કોડીનારમાં વરસાદનું વરસાદ છે જેણે વિરામ લીધો છે, પરંતુ હવે સુત્રાપાડાના જે ગ્રામ્ય વિસ્તારો છે ત્યાં ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. જી.
દિલીપ, આભાર જાણકારી આપવા માટે. તો સુત્રાપાડા અને કોડીનાર પંથકમાં વરસાદ પડ્યો છે, જેના કારણે વાતાવરણમાં ઠંડા પવન ફૂંકાવાની શરૂઆત થઈ ગઈ છે. સુત્રાપાડામાં પહેલો વરસાદ છે અને હજી ખેડૂતો રાહ જોઈ રહ્યા છે કે વાવણી લાયક સારો અને જોરદાર વરસાદ વરસે. આ વરસાદી ઝાપટું વરસ્યું છે, ક્યાંક ધીમી ધારે તો ક્યાંક જોરદાર વરસાદી ઝાપટું વરસ્યું, પણ હજી સારો વરસાદ વરસે તેવી ધરતીપુત્રોને અપેક્ષા છે. ગીર સોમનાથના ઉનાના આ દ્રશ્યો છે, જ્યાં પણ વરસાદ પડ્યો. ઝરમર વરસાદ વરસી રહ્યો છે. આજે રવિવારનો દિવસ છે એટલે આ વરસાદને માણવા માટે પણ ઘણા લોકો બહાર નીકળી રહ્યા છે.